તો મિત્રો, હવે તમને 1357 વર્ષ જુની આત્મા બતાવું, જેના હાથના નખ છે મિત્રો 3-3 ફૂટના ખાલી નખ છે અને 8-8 ફૂટના તો દાંત છે. મોઢામાંથી દાંત પણ બહાર નીકળી ગયા છે અને જેના હાથના નખ જમીને અડે છે એવડા મોટા નખ છે મિત્રો. અને તમને એકવાર અહીંયા આત્મા બતાવશું તો તમને પણ વિશ્વાસ નહીં આવે, કારણ કે જૂની આત્મા છે અને બધા તેનાથી ડરે છે. અને મેં પણ જોઈ હતી એટલે આપણને ડર લાગે છે હવે વિડીયો બનાવતા પણ તમને એકવાર બતાવશું તો તમને પણ વિશ્વાસ આવશે કે ખરેખર આવી આત્મા પણ અત્યારે હોય છે. તો તમને એકવાર લાઈવ બતાવી દઉં, કારણ કે મેં તો જોઈ છે અને અત્યારે તમને વિડીયોની અંદર બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવશે કે ખરેખર આવી આત્મા પણ હોય છે. એક દિવસ મેં વિડીયો પણ ઉતાર્યો હતો, પણ તેમાં આત્મા આવી હતી પણ તે ગાયબ થઈ ગઈ જો વિડીયો ચાલુ કર્યો એવો. એટલે આપણે અત્યારે તમને લાઈવ બતાવી દઉં અને એને ખબર પણ ના પડે કે અત્યારે વિડીયો ચાલુ છે કે બંધ, એ પણ ખબર પણ ના પડે એ રીતે વિડીયો બનાવીને તમને બતાવું એટલે તમને વિશ્વાસ આવશે અને જોવા પણ મળી જશે. તો આપણે ખેતરમાં આવી ગયા છે અને ખેતરમાંથી તે લોકેશને જવાનું છે જ્યાં તે ડરાવે છે બધાને, એ લોકેશને આપણે જઈશું અને લોકેશને જઈને તમને લાઈવ એ આત્મા બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવી જાય કે ખરેખર આવી આત્મા પણ હોય છે. તો જોઈ લો, સુરજ દાદા આથમી ગયા છે અને અંધારું પણ થવા આવ્યું છે, એટલે હવે થોડી વારમાં આનાથી પણ વધારે અંધારું થશે, એકદમ અંધારું, એટલે એ આત્માનો સમય થઈ જશે. અને તમને પણ એકવાર બતાવી દઉં એ આત્માનો સમય થાય એટલે. તો અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો જોઈ લો, મસ્ત મજાના બટાકા છે અને બટાકા પણ જોઈ લો તમે, કારણ કે બંને બાજુ બટાકા છે. હવે આ બાજુ અમુક બટાકા ઉગ્યા નથી ઉગ્યા ને એવું બધું થયું છે, બાકી આ બાજુ તો બટાકા સારા જ છે. જોઈ લો, બંને બાજુ બટાકા સારા છે પણ આ બાજુ વધારે સારા છે. તો બટાકામાં આવા પાંદડા થવાનું કારણ શું મિત્રો? કમેન્ટ આવી હતી કે સુકારો છે, તો આના માટે હવે કઈ દવા સારી રહેશે એ કોમેન્ટ કરજો. બાકી આવા ઘણા બધા પત્તા બળી રહ્યા છે, તો હવે આના માટે કઈ દવા સારી રહેશે અને જેનાથી આ રોગ જતો રહે, આ સુકારો જે રોગ છે, કોમેન્ટ કરજો. તો આપણે આત્માની વાત કરી રહ્યા છીએ, એ આત્મા તમને બતાવો, કારણ કે અત્યારે સંધ્યાનો સમય થઈ ગયો છે. જોઈ લો, આજુબાજુ ગોળા પણ ચાલુ થઈ ગયા છે, ગોળા બધી બાજુ ચાલુ થઈ ગયા છે. અને આપણને જે આત્માની વાત કરી રહ્યા છીએ આત્મા બતાવીએ તો આ જોઈ લો, બધી બાજુ બલ્બ ચાલુ થઈ ગયા છે. તો આપણે હવે આત્માનો સમય થઈ જશે, એટલે કે થોડી જ વારમાં થઈ જશે, 2 થી 3 મિનિટમાં અંધારું વધારે થઈ જશે. એટલે મેં વિડીયો પહેલથી ચાલુ કરવાનું કારણ શું કે કદાચ આવે અને હું વિડીયો ચાલુ કરવા રહું અને પછી જતી રહે આ આત્મા, તો પછી આત્મા મોબાઈલમાં રેકોર્ડ ના થાય. પણ આપણે વિડીયો પહેલથી ચાલુ જ રાખવાનો છે, કારણ કે જેવી આ દેખાય એટલે તરત મોબાઈલમાં લાઈવ રેકોર્ડ એને કરી નાખવાની છે. તો તમને એકવાર બતાવીશ એટલે તમને વિશ્વાસ આવશે કે ખરેખર આવી પણ ખતરનાક આત્મા હોય છે. તો અંધારું પણ થઈ ગયું છે થોડું થોડું, અને થોડી વારમાં એકદમ ઘટ અંધારું થઈ જશે, જેથી આપણને જોવા મળી જશે લાઈવ. અને ખેતરમાં મિત્રો મસ્ત મજાનો જુગાડ બતાવું કે આપણે ખેતરમાં મોબાઈલ ચાર્જ કરવા માટે એક આ એવું ઇન્વર્ટર લાવ્યું છે, જેની અંદરથી એવી બેટરી પણ નાખી દીધી છે. એટલે આ સ્વિચ પાડા, આ સ્વિચથી ચાલુ કરીને અહીંયા ચાર્જ લગાવો એટલે મોબાઈલ ચાર્જ થઈ જાય. અને ખેતરમાં જોઈ લો, ગમે ત્યાં ભલે લાઇટ ના આવી તો મોબાઈલ 3 થી 4 વાર ચાર્જ થઈ જાય, 100-100% કરીએ તો એટલો ચાર્જ થાય આનાથી, એટલે ફાયદો ઘણો બધો રહેશે અને સારો જુગાડ છે. તો અમુક છોકરાઓ અત્યારે પણ પતંગ ચગાવી રહ્યા છે. તો આપણે તમને એડવાન્સમાં હેપી ઉત્તરાયણ. જોઈ લો ભાઈ, કેટલું મસ્ત મજાનું ભાઈ પતંગ ચગાવે છે. આ તો પતંગ ચગાવવાનો સમય છે ભાઈ બાળકોને, એટલે ચગાવે. તો આપણે અત્યારે નાસ્તો કર્યો છે, મસ્ત ટામેટા ડીશ બનાવી હતી. જોઈ લો, હમણાં જ ટામેટા ડીશ બનાવી હતી. જોઈ લો, આ બાજુ પણ પડ્યા ટામેટા. મસ્ત મજાની ટામેટા ડીશ ખાવાની મજા આવી ગઈ મિત્રો. તો આપણે મિત્રો જે આત્માની વાત કરી રહ્યા છીએ, આત્મા તમને બતાવું, કારણ કે આત્માનો હવે સમય થવા જ આવ્યો છે થોડી વારમાં જ. અને એની જગ્યાએ આપણે જઈએ એટલે તરત જ એકદમ ભયાનક એનું રૂપ આપણને બતાવશે અને આપણે જોઈને પણ ડરી જઈશું, એટલી ભયાનક આત્મા છે. તો આપણે તમને એકવાર બતાવીએ એટલે તમને પણ વિશ્વાસ આવશે કે ખરેખર આવી આત્મા પણ હોય છે. અને આ જો કૂતરા હવે બટાકાની અંદર બગાડ કરે, જોજો મિત્રો, આ કૂતરું છે અને આવા કૂતરા પણ બગાડ કરે છે ખેતરની અંદર, અને આપણને ઠંડી પણ લાગે છે. અને એક મિત્રો ખાસ સૂચના કે આવા જે ઘાસની અંદર ફરવું હોય તો ચંપલ ના પહેરવા, બૂટ પહેરવા ખાસ કરીને. મેં અત્યારે ઉતાવળમાં ચંપલ પહેરીને આવી ગયો છું ખેતરમાં, બાકી ઉતાવળ ના હોય અને સમય હોય તો બૂટ જ પહેરવા, કારણ કે હવે ઘાસમાં કોઈ ઝેરી જનાવર હોય છે શિયાળાની અંદર, કોઈ નક્કી ના કહેવાય, એટલે ખાસ તો એ ધ્યાન રાખવું. બાકી કોઈ ડંખ બંખ મારી જાય તો મિત્રો પ્રોબ્લેમ થઈ જાય, એટલે આપણે ખાસ એ વાતનું ધ્યાન રાખવું કે બૂટ જ પહેરવા ખેતરની અંદર, જેથી આપણે સાવચેતી રહે. તો આ જોઈ લો મિત્રો, એક મસ્ત મજાનો જુગાડ છે. આ એકદમ મસ્ત જુગાડ છે. જોઈ લો, આ હેન્ડલ નીકળી જતું હતું મિત્રો, એટલે આપણે ઉપર બોલ્ટ લગાવી દીધું છે મશીનથી. આમ ડિસમિસથી પણ લગાવી શકીએ છીએ. મશીનથી મસ્ત મજાનો બોલ્ટ લગાવી દીધો છે, જેથી જે હેન્ડલ છે એ નીકળે નહીં અને મસ્ત મજાનું ફિટિંગ રહે અને આવી રીતે ખુલે પણ નહીં. આ જે આવી રીતના ખુલી જતું હતું, આમ કરવાથી પણ હવે ખુલતું નથી, એકદમ ફિટિંગ થઈ ગયું છે. તો મસ્ત જુગાડ છે ખેડૂતો માટે. બાકી ખેડૂતો ઓલરેડી હોશિયાર હોય જ છે, એમને હવે ખેતીવાડીની અંદર તો આપણે કોઈ સમજાવવાની વાત આવતી જ નથી, એમને બધી ખબર જ હોય છે. તો આપણે ઠંડી લાગે છે એટલા માટે આપણે આ લાકડું લાવ્યું છે અને મોટું લાકડું હતું, પણ હવે આવડું રહ્યું છે, કારણ કે આપણે અહીંયા એવી ઠંડીથી બચવા માટે મસ્ત મજાનો તાપ કરીએ છીએ, જેથી આપણે ઠંડીથી બચી શકીએ. કારણ કે ઠંડી અત્યારે પડે છે ઘણી બધી. અત્યારે મોબાઈલની અંદર જોઈએ ને મિત્રો તો 16 ડિગ્રી 15 ડિગ્રી એવી એટલી બધી ઠંડી હોય છે, એકદમ ઠંડુ હવામાન હોય છે. અને અહીંયા જ આપણે તાપ કરીએ છીએ. હજુ અહીંયા જ જોઈ શકો છો તમે, અહીંયા આપણે તાપ કરીએ છીએ. તો હવે મિત્રો આત્માનો સમય થવા આવ્યો છે. આપણે થોડું એ બાજુ જે એની ખાસ જગ્યા છે એ બાજુ વધીએ અને ફરતા ફરતા ત્યાં પહોંચી જઈશું. તો બટાકા પણ તમને એકવાર બતાવતા બતાવતા આપણે ત્યાં જઈએ. જોઈ લો, મસ્ત મજાના બટાકા છે અને અંધારું તો છે જ. તો હળવે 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 આપણે તે બાજુ જઈએ અને ડર તો લાગે છે, ગભરાટ પણ છે, પણ ચાલશે, જે થાય એ થાય. આપણે તમને હવે આત્માની વાત કરી છે એટલે આપણે તમને ગમે તે કરીને બતાવશું ખરી, કારણ કે આત્મા મિત્રો એકવાર આપણે જોઈ હતી એટલે તમને અત્યારે આપણે બતાવીએ. અને એક જુગાડ પણ બતાવી દઉં ખેડૂત માટે, બીજો જુગાડ કે અહીંયાથી ઘણીવાર લેટર પાઇપ નીકળી જતી હોય છે. અહીંયાથી મિત્રો જે જગ્યા છે અહીંયાથી લેટર પાઇપ નીકળી જતી હોય છે. આ પણ નીકળી જાય એમ જ છે કે આપણે આને ફિટિંગ કરી નાખશું થોડી વાર રહીને. એટલે અહીંયાથી લેટર પાઇપ નીકળી જતી હોય છે અને અહીંયાથી પાણી નીકળી જાય એટલે આ જે ફુવારું છે ત્યાં સુધી બધા બટાકા બહાર કાઢી નાખે છે જમીનમાંથી, એટલે પ્રોબ્લેમ ઊભો થાય છે. તો એના માટે આપણે જુગાડ એક આવો કાઢ્યો છે કે આવી રીતે અહીંયા વાયર બાંધીને બે ત્રણ ઓટીઓ મારીને અહીંયાથી આવી રીતે એકવાર એક રાઉન્ડ લઈને અહીંયા ઓટી મારી દેવાની, એટલે શું કે આ નીકળે નહીં આ પાઇપ અને બગાડ પણ ના થાય. તો હવે જોઈ લો મિત્રો, સૂરજ દાદા આથમી ગયા છે, બધી બાજુ બલ્બ ચાલુ થઈ ગયા છે. જોઈ લો દૂર દૂર પણ એકદમ બધી બાજુ બલ્બ ચાલુ થઈ ગયા છે. તો આપણે હવે જે આત્માની વાત કરી રહ્યા છે એ બાજુ હળવે હળવે આપણે બાજુ જઈએ, કારણ કે ભાઈ ડર તો ગમે તેને લાગે. આ બાજુ પણ જોઈ લો કે બલ્બ ચાલુ થઈ ગયા છે. તો ડર તો મિત્રો લાગે જ બધાને ગમે તેને, કારણ કે આત્મા મોબાઈલની અંદર બતાવી જોવી તો સહેલી છે, પણ બતાવી રેકોર્ડ કરીને બતાવી એ વાત કાઠી છે. તો આપણે એ કરવા જઈ રહ્યા છે કે આપણે આત્મા બતાવવા જઈ રહ્યા છે. કદાચ આત્મા જોવા મળે અને આપણે મોબાઈલની અંદર બતાવી પણ શકીએ, પણ આપણને જે ડર લાગે છે એ વાત આખી અલગ છે ઘણી બધી, કારણ કે ડર તો લાગે જ, અત્યારે સમય એવો છે એટલે. તો અવાજ પણ કંઈક આવી રહ્યો છે જે એકદમ ભયાનક અવાજ છે મિત્રો.
ને આત્મા તમને હવે એકવાર જોવા મળે તો બતાવી દઉં તમને, કારણ કે અત્યારે જોઈ લો લીમડો પણ કેટલો ભયાનક લાગે છે. આ તો મોબાઈલની અંદર થોડુંક મોબાઈલ સારો છે એટલે એકદમ ચોખ્ખું દેખાય છે. બાકી અત્યારે અંધારું તો ઘણું બધું થઈ ગયું છે, પણ આપણે નાઇટ મોડ ચાલુ કરેલો છે એટલે વધારે ચોખ્ખું દેખાય છે. બાકી આ અંધારું ઓરિજિનલમાં આટલું બધું છે. તમને એકવાર લાઈવ બતાવું કે અત્યારે આવું અંધારું છે. જે અત્યારે જોઈ શકો છો એનાથી પણ વધારે અંધારું છે આવું. પણ આ મોબાઈલના કારણે આટલું અજવાળું થઈ જાય છે, જાણે દિવસ હોય એમ. તો આપણે હવે જે આત્માની વાત કરી રહ્યા છીએ એ આત્મા તમને બતાવીશું, કારણ કે ડર તો હવે લાગે છે. તો ડર લાગવાનું કારણ એક જ છે કે આપણે આ કોઈ દિવસ આત્મા જોઈ નથી, અને અત્યારે આપણે જે વાત કરી રહ્યા છીએ આત્મા આપણે બતાવવા જઈ રહ્યા છીએ, એ આત્મા એકવાર જોવા મળે તો તમને બતાવી દઈએ. તો એકવાર આપણે થોડો અત્યારે જઈએ, ગયા હતા એની ખાસ જગ્યાએ, પણ થોડી વાર રહીને પાછા જઈએ, કારણ કે આપણને ડર પણ લાગે છે. એટલે થોડાક પાછા જઈને થોડી વાર રહીને આવીએ. અંધારું હજી થયું નથી, થોડું અંધારું છે, તો થોડું વધારે અંધારું થાય એટલે આપણે જઈએ તે બાજુ, કારણ કે અંધારું તો થઈ જશે 2-3 મિનિટમાં, કારણ કે સાંજના સમયે અંધારું ઝડપી થાય છે. શિયાળાની અંદર દિવસ નાનો હોય છે અને સાંજ મોટી હોય છે, એટલે અંધારું તો થઈ જ જશે થોડી વારમાં. તો આપણે થોડી વારમાં અંધારું થાય એટલે પાછા એ રસ્તા તરફ જઈએ, જેને એકદમ ભૂતિયા રસ્તો કહેવામાં આવે છે. દિવસમાં તો કોઈ બધા ચાલે છે, કોઈને મનમાં પણ નથી હોતું, પણ જ્યારે સાંજ પડે છે ત્યારે ભલભલાના પગ કાંપવા મળે છે, કારણ કે આત્માની વાત સાંભળી એટલે ગમે તેવાની બીક લાગે જ છે. તો આપણે એ આત્માની જેવાની વાત કરી છે એ જ આત્મા આપણે જોવાની છે ગમે તે કરીને. તો હવે જોઈ લો આજુબાજુ બલ્બ પણ ચાલુ થઈ ગયા છે, અને જે આત્માની વાત કરી રહ્યા છીએ એ આત્મા તમને બતાવીએ. તો આજે પૂનમ છે એ પણ તમને બતાવીએ કે ચાંદા મામા પૂનમના કેટલા મસ્ત દેખાય છે. જોઈ લો ચાંદા મામા. તો ચાંદા મામા તો છે જ મિત્રો. તો આપણે થોડી મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરી લઈએ, કારણ કે કોઈ ઝેરી જનાવર બનાવર હોઈ શકે છે, એટલે આપણે થોડું ધ્યાન રાખીને જઈશું. અને ધ્યાન તો રાખવું પડે, કારણ કે ખેતરમાં ફરવા આવીએ એટલે ખેતરમાં ઝેરી જનાવર હોય જ, કારણ કે ખેતરમાં ના હોય તો કોઈ એની સિટીમાં બજારમાં એટલા જોવા ના મળે જેટલા ખેતરમાં જોવા મળે, એટલા બજારમાં જોવા નથી મળતા. તો આપણે તમને બતાવીએ જેની વાત કરી રહ્યા છે એની, કારણ કે હવે ડર તો લાગી રહ્યો છે આપણને, પરંતુ એકદમ ઝડપી જઈને તમને બતાવીએ એ આત્મા, કારણ કે મને જોવા મળે તો એટલે આપણે પાછા એના એ જ સમય આવી ગયા છે ખેતરની અંદર. તો આપણે એકવાર ત્યાં જઈને તમને બતાવીએ મિત્રો. આત્મા છે, તરત તરત મિત્રો, જલ્દી જલ્દી ચાલવું પડશે. આપણે તમને બતાવીએ, ખાલી જોઈ લો મિત્રો, કેમેરો જેવો રસ્તા તરફ કરો એવું તમે જોઈ જ રહેજો. એક જ મિનિટ ખાલી મિત્રો, જોઈ લેજો ખાલી આત્મા જોઈ લો, આ રસ્તામાં જોતા જોવા મળી. તો મિત્રો તમને આત્મા બતાવી અને તમને ડર પણ લાગ્યો હશે, મને ખબર છે, કારણ કે આપણને આત્માથી ડર લાગે છે એટલે આપણે અત્યારે તરત તો ઘરે જઈ રહ્યા છીએ એકદમ ઝડપી ચાલીને, કારણ કે ડર આપણને પણ લાગી રહ્યો છે. એટલે આપણે એકવાર ઘરે જઈએ, કારણ કે ડર તો લાગે જ છે મને પણ. તો ડર લાગવાનું એક જ કારણ કે સમય એવો ખતરનાક છે, એટલે આપણે ઘરે જવું, કારણ કે સમય પણ ખરાબ છે અને ડર પણ લાગે છે. એટલે આપણે એકવાર ઘરે જઈએ, વિડીયો બધું એન્ડ કરીએ અને સહી સલામત ઘરે જઈએ, કારણ કે ઠંડી ઘણી બધી લાગે છે. એટલે એક તો ઠંડી લાગે છે ને ઉપરથી આત્માનો ડર, એટલે આપણે એકદમ ધ્રુજી રહ્યા છીએ, કારણ કે આત્માના ડરથી આપણે ધ્રુજારી આવે છે. અહીંયા મારો હાથ પણ કાંપી રહ્યો છે, મોબાઈલ પણ વાઇબ્રેશન મારી રહ્યો છે. તો આપણે એકદમ જલ્દી જલ્દી ઘરે જવું પડશે, કારણ કે આપણે ઘર અહીંયાથી ઘણું બધું દૂર છે. તો આપણે હવે વિડીયોને એન્ડ કરીએ અને અત્યારે બાય બાય. તો વિડીયોને અત્યારે એન્ડ કરીએ.